ભાજપે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યના મત વિસ્તારો ભાજપને મત નહીં આપે, ચૂંટણી હરાવી દેશે, તો કેવી રીતે ચૂંટણી જીતવી એનું એક ષડયંત્ર કર્યું. અને ષડયંત્ર એ કર્યું કે જે ચૂંટણી એપ્રિલ અને મે મહિનામાં પૂરી થઈ જવાની હતી એ ચૂંટણીને પાછી ઠેલાવી, પાછી ઠેલાવી, પાછી ઠેલાવી અને પાછી ઠેલાવતા ઠેલાવતા છેક જૂન મહિનાની અંદર આ ચૂંટણી લાવ્યા. જૂન મહિનામાં ચૂંટણી લાવવાથી શું થાય કે પંદર જૂન એ ગુજરાતની અંદર લગભગ દર વર્ષે ચોમાસાની શરૂઆત પંદર જૂનથી થઈ જાય છે, એટલે ઓગણીસમી જૂને મતદાનની તારીખ નક્કી થઈ છે. આ મતદાનની તારીખ ઓગણીસમી જૂન નક્કી થવાથી બે સંભાવનાઓ છે. યા તો પંદર, સોળ, સત્તર, અઢાર આ તારીખમાં ખૂબ વરસાદ પડ્યો હોય અને ઓગણીસ તારીખે કે અઢાર ઓગણીસ બે દિવસ જો ખેતરમાં વરાપ નીકળે, ઉઘાડ નીકળે, તો ખેડૂતોને એટલું બધું કામ હોય, એટલું બધું ખેતરમાં કામ હોય કે મત આપવા માટે વ્યક્તિ જઈ શકે નહીં. અને માત્ર ખેડૂત નહીં, ખેડૂત હોય, ખેતમજૂર હોય, માલધારી હોય, પશુપાલક હોય, કોઈ પણ વ્યક્તિ હોય, વરાપ નીકળે, ખેતરમાં ઉઘાડ નીકળે તો જબરજસ્ત કામ ખેતરમાં હોય હોય અને હોય જ. એટલે જો વરસાદ થઈ ગયો હોય અને વરાપ નીકળી હોય તો ઓગણીસ તારીખે મતદાનની અંદર ખૂબ ઓછું મતદાન થવાની સંભાવના હોય, અથવા તો ઓગણીસ તારીખના દિવસે જ અઢાર ઓગણીસ બંને દિવસે કે પછી ઓગણીસમી તારીખે જ એટલો બધો વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે કે લોકો મતદાન કરવા જઈ શકે નહીં.